નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. જંબુસર આમોદને જોડતા ઢાઢર બ્રિજની જિલ્લા કલેક્ટર દ્વારા વિઝિટ, ભારે વાહનોની અવરજવર પર રોક. વાલિયાના કોણ ગામ નજીકથી મહિલાનો હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળ્યો. વાલિયા પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચ જિલ્લા હેલ્થ સોસાયટી અને આરોગ્ય શાખા દ્વારા વસ્તી ગણતરી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રેલી દ્વારા જનજાગૃતિ. જર્જરિત હાલતમાં આવેલ જંબુસર આમોદને જોડતા ઢાઢર નદી ઉપરના બ્રિજની આજકાલ ચિંતાજનક સ્થિતિને લઈ ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ સ્થળ વિઝિટ કરી બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. ભરૂચ કલેક્ટર ડોક્ટર ગૌરાંગ મકવાણા બ્રિજ પર દેખાયેલા ઝૂલનારા વિડીયો અંગે ગંભીરતા દાખવી તકેદારી રૂપે તમામ ભારે વાહનોની અવરજવર રોકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે એસટી બસો સહિત તમામ ભારદાર વાહનો માટે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે. વિઝિટ દરમિયાન અધિકારીઓ પાસેથી બ્રિજની હાલની ક્ષમતા અને મકાનીય સ્થિતિ અંગે વિગતવાર જાણકારી મેળવાશે. સ્થાનિક પ્રશાસનને તાત્કાલિક કાર્યવાહીની સૂચના આપી છે. હાલમાં બ્રિજ પર માત્ર હલકા વાહનોની અવરજવર રહેશે, જ્યારે ભારે વાહનો માટે સંપૂર્ણ પ્રતિબંધ લાગુ રહેશે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગો અપનાવવાની અપીલ કરવામાં આવી છે.
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારી શ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારી શ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મુવમેન્ટ કરાવીશું.
વાલિયા તાલુકામાં આવેલા કોણ ગામેથી ડોડવાડા સિલુડી ગામ તરફ જવાના રોડ પર આવેલા એક નાળા નીચે એક મહિલાનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવતા વાલિયા પોલીસે તપાસ શરૂ કરી છે. વાલિયા તાલુકામાં આવેલ કોણ ગામેથી ડોડવાડા સિલુડી ગામ તરફ જવાના રોડ પર આવેલ એક નાળા નીચે એક મહિલાનો હત્યા કરાયેલો મૃતદેહ પડ્યો હોવાની જાણ વાલિયા પોલીસને થતાં પોલીસ કાફલો તુરંત સ્થળ પર દોડી ગયો હતો અને પોલીસે મહિલાના મૃતદેહને જોતા હત્યારાએ મહિલા પર આડેધડ તીક્ષ્ણ હથિયારના ઘા કર્યા હોવાનું તેમજ મહિલાનું ગળું કાપી નાખ્યું હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસ દ્વારા મૃતક મહિલાના મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે હજી સુધી મહિલાની ઓળખ થઈ શકી ન હતી, જેના પગલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી મૃતકની ઓળખ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે.
ભરૂચ જિલ્લા હેલ્થ સોસાયટી અને આરોગ્ય શાખા દ્વારા વસ્તી ગણતરી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાના માર્ગદર્શન હેઠળ આજરોજ ભરૂચ રેલવે સ્ટેશનથી સિવિલ હોસ્પિટલ તાલીમ કેન્દ્ર સુધી રેલી યોજાઈ હતી. આ રેલીનું મુખ્ય સૂત્ર હતું "મા બનવાની એ જ ઉંમર, મન અને શરીર હોય તૈયાર", જેમાં જનતામાં વસ્તી નિયંત્રણ અને આરોગ્ય પ્રતિ જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગની ટીમ, નર્સિંગ સ્ટાફ અને અન્ય આરોગ્ય કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. રેલી દરમિયાન નાગરિકોને માહિતગાર કરવા માટે પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. આ સાથે ભરૂચ આરોગ્ય વિભાગે વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય ક્ષેત્રે સકારાત્મક સંદેશો પહોંચાડવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.
આજરોજ વિશ્વ વસ્તી દિનની ઉજવણી નિમિત્તે અમે એક જનજાગૃતિ રેલીનું આયોજન કરેલું છે, જે રેલવે સ્ટેશનથી લઈને સિવિલ હોસ્પિટલની પાછળ અમારા જિલ્લા તાલીમ ટીમનું જે સેન્ટર છે ત્યાં સુધી જશે. આ વખતનું વસ્તી વિશ્વ વસ્તી દિવસની ઉજવણીનું સૂત્ર છે, "માં બનવાની એ જ ઉંમર, જ્યારે મન અને શરીર હોય તૈયાર."
અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા આરોગ્ય વિભાગના તબીબો અને આરોગ્ય કર્મીઓ જોડાયા હતા. આ રેલી તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતેથી નીકળી ચૌટા નાકા થઈ પરત કચેરી ખાતે ફરી હતી. વિશ્વ વસ્તી દિવસ ઉજવણી અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વસ્તી દિવસ ઉજવણી અંતર્ગત માતા અને બાળકની સુખાકારી માટે ગર્ભાવસ્થાના સ્વાસ્થ્ય સમયની થીમ "મા બનવાની યોગ્ય ઉંમર, જ્યારે શરીર અને મન હોય તૈયાર" રાખવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વરના તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોળવાળાની અધ્યક્ષતા હેઠળ તાલુકા આરોગ્ય કચેરીથી આરોગ્ય વિભાગના તમામ તબીબો અને આરોગ્ય કર્મચારીઓ દ્વારા જનજાગૃતિ રેલી યોજાઈ હતી. આ જનજાગૃતિ રેલી મુખ્ય માર્ગો ઉપરથી ચૌટાનાકા પહોંચી હતી. બાદમાં આરોગ્ય કચેરી ખાતે પરત ફરી સંપન્ન થઈ હતી. તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય ક્ષેત્રે સકારાત્મક સંદેશો પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આજરોજ અગિયારમી જુલાઈ વિશ્વ વસ્તી દિવસ બે હજાર પચીસ નિમિત્તે "મા બનવાની ઉંમર, જ્યારે મન અને શરીર હોય તૈયાર", આ થીમ પર વિશ્વ વસ્તી દિવસ અંતર્ગત રેલીનું આયોજન અંકલેશ્વર તાલુકામાં કરવામાં આવેલું છે. આ ઉપરાંત વિવિધ આરોગ્યલક્ષી કાર્યક્રમોનું પણ આયોજન અગિયાર અગિયારમી જુલાઈથી લઈને અઢારમી જુલાઈ સુધી કરવામાં આવ્યું છે, જેમાં સ્ત્રી ઓપરેશન, પુરુષ ઓપરેશન, વિવિધ પ્રકારની બિનકાયમી પદ્ધતિઓનો પ્રચાર પ્રસાર અને કામગીરી દરેક આરોગ્ય સંસ્થાઓ પર કરવામાં આવશે.
ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ નીતિન ગડકરીને પત્ર લખી જર્જરિત બ્રિજના નવીનીકરણની માંગ કરી છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં વડોદરા અને આણંદ વચ્ચે મહીસાગર નદી પરનો બ્રિજ તૂટી પડવાની ઘટના બાદ ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવેલ વિવિધ જર્જરિત બ્રિજના નવીનીકરણની માંગ કરવામાં આવી છે. મનસુખ વસાવાએ લખેલા પત્રમાં જણાવ્યા અનુસાર, ભરૂચના નેત્રંગ ડેડિયાપાડા વચ્ચે કરજણ નદી પર આવેલ બ્રિજ જર્જરિત હાલતમાં છે. આ સાથે જ આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદી પરનો સાઠ વર્ષ જૂનો બ્રિજ પણ અત્યંત જર્જરિત છે.
આ બ્રિજ પરથી મોટા ભારદારી વાહનો પસાર થતા હોવાથી દુર્ઘટનાની શક્યતા નકારી શકાતી નથી, ત્યારે આ તમામ બ્રિજોના નવીનીકરણની માંગ મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી છે. ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ ભરૂચ લોક જનશક્તિ પાર્ટીએ કલેક્ટર કચેરીએ અનોખું પ્રદર્શન યોજી પીપોડી વગાડી સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોક જનશક્તિ પાર્ટી ભરૂચ દ્વારા કડક પ્રતિકાર નોંધાયો છે. જિલ્લા પ્રમુખ અબ્દુલ કામઠીના નેતૃત્વમાં કાર્યકરો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને પીપોડી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું. તેમની માંગ હતી કે સરકાર ઝડપથી જાગે અને ભરૂચ જિલ્લામાં આવેલ તમામ પુલોની સ્થિતિનું માવજત કરે. આવેદનપત્ર મારફતે અબ્દુલ કામઠીએ સ્પષ્ટ કર્યું કે નંદેલાવ બ્રિજ, જંબુસર બાયપાસ બ્રિજ, અરગામાં ભૂખી ખાડી બ્રિજ અને આમોદ જંબુસર ઢાઢર નદીના બ્રિજ સહિતના બ્રિજોની તાત્કાલિક રિપેરિંગ કામ જરૂરી છે. તેમણે જણાવ્યું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનોને પચાસ લાખ રૂપિયાની સહાય, ઘાયલ દર્દીઓને ઉચ્ચતમ સારવાર અને દોષિત અધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવો જોઈએ.
આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ભરૂચ જિલ્લા લોકજનશક્તિ પાર્ટી તથા આગેવાનો દ્વારા જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બનેલી છે, એમાં અઢાર જેટલા લોકો નિર્દોષોના જીવ ગયેલા છે, અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને છે. અમારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે પહેલા તો નૈતિકતાના આધાર પર રાજ્યના જે માર્ગ અને મકાન મંત્રી છે એમણે રાજીનામું આપવું જોઈએ. જે અધિકારીઓ અમે લાપરવાહી રાખેલી છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરી ને એમને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જે ઈજાગ્રસ્તો થયેલા છે તેમને સારી સારવાર મળે, મૃત્યુ પામેલાઓને પચાસ પચાસ લાખની સહાય મળે એવી અમારી માંગ છે. ખાસ કરીને અમારા ભરૂચ જિલ્લામાં પણ આમોદ જંબુસરનો જો ઢાઢર નદીનો બ્રિજ, ડેરોલ પાસે ભૂખી ખાડીનો બ્રિજ, કંથારિયા અને ગરમિયા નારું, થંભ પાસે આવેલું નેરનું નારું, નંદેલાવ બ્રિજ અને જંબુસર બાયપાસ બ્રિજ તો અત્યંત ખરાબ હાલતમાં હોય, તાત્કાલિક આ તમામ માર્ગોને રિપેર કરવામાં આવે. અને અમારી ખાસ માંગ છે આજે કે આજે મૃત્યુ પામેલા છે એ તમામ ફેમિલી મેમ્બરને પચાસ લાખની સહાય મળવી જોઈએ. અને ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટીને સમગ્ર લોકો તરફથી આજે અમે એમને સાદા રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
ભરૂચ તાલુકા મોજે ડુંગરી ગામના સર્વે નંબર એકસો ત્રેસઠ ઓબ્લિક બે પ્લોટ નંબર એ ઓબ્લિક એકમાં બિનઅધિકૃત બાંધકામ કરનાર સામે તંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી છે. ધારદાર નોટિસો અને રૂબરૂ સુનાવણી છતાં પણ માલિક તરફથી બાંધકામ સંબંધિત કોઈ પરવાનગી કે દસ્તાવેજ રજૂ ન કરાતા હવે તંત્રએ ઓગણીસમી જુલાઈએ બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરવા માટે ચેતવણી આપી છે. પ્રાપ્ત માહિતી મુજબ મોજે ડુંગરીમાં એક નિર્માણકારે જૂનું બાંધકામ તોડી નવો બાંધકામ આરંભ કર્યું હતું. એટલું જ નહીં, the Laxminagar cooperative housing society લિમિટેડના માલિકીની રસ્તાની જગ્યા પર પણ ગેરકાયદેસર બાંધકામ કરાયું હતું, જેના વિરોધમાં આ જ વિસ્તારમાં રહેવાસી ગુલામશાહ ઉમરશાહ દિવાન, પટેલ મુમસાદ આદમ બ્રાસ અને અન્ય અરજદારો દ્વારા તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત ભરૂચ બોડાના અધિકારીઓ દ્વારા સમયાંતરે અનેક નોટિસો પઠવાઈ હતી.
દસ્તાવેજો રજૂ કરવા માટે સમય મર્યાદા આપવામાં આવી અને રૂબરૂ સુનાવણીઓ પણ યોજાઈ, તેમ છતાં બાંધકામ કરનાર તરફથી જમીનની માલિકી કે બાંધકામની કાયદેસરની પરવાનગી દર્શાવતા કોઈ પુરાવા રજૂ કરવામાં આવ્યા ન હતા. જે અંતર્ગત આજ રોજ તંત્રએ ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ ઓગણીસો છોતેરની કલમ છત્રીસ ચાર હેઠળ કાર્યવાહી શરૂ કરી સ્થળ પર પહોંચી સીલ કરવાની કામગીરી હાથ ધરી હતી. જ્યારે હવે આગામી ઓગણીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે. ભરૂચની કલરવ સ્કૂલ અને ત્રાલસા ગામની અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે મનોદિવ્યાંગ બાળકો સાથે ભરૂચ જિલ્લા ખોડલધામ પરિવાર દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવાડ અને નરેશભાઈ પટેલના મિત્ર મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવાડના ચેરમેન નરેશભાઈ પટેલના જન્મદિવસે દર વર્ષે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, પરંતુ આ વર્ષે નરેશભાઈ પટેલના સાહીઠમા જન્મદિવસની ઉજવણી મનોવિજ્ઞાન અને દિવ્યાંગોના કલ્યાણ માટે કરવામાં આવી છે. અગિયાર જુલાઈના રોજ નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે શ્રી ખોડલધામ ટ્રસ્ટ રાજકોટ અને શ્રી ખોડલધામ સમિતિ ભરૂચ પરિવાર દ્વારા ભરૂચ જિલ્લાના કલરવ સ્કૂલ તથા અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના મનોદિવ્યાંગ બાળકો સાથે સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિ પરિવાર દ્વારા કલરવ સ્કૂલ ખાતે મનોદિવ્યાંગ બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપરાંત તેમને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીજા કાર્યક્રમમાં અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા ખાતે મનોદિવ્યાંગ બાળકોને ફ્રૂટ કીટ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દક્ષિણ ગુજરાત ખોડલધામ સમિતિના ઝોન અધ્યક્ષ, ભરૂચ અંકલેશ્વરના ટ્રસ્ટીઓ, દક્ષિણ ગુજરાત ઝોન ખોડલધામ મહિલા કન્વીનર, જિલ્લા ખોડલધામ સમિતિ કન્વીનર, સહ કન્વીનર, જિલ્લા મહિલા સમિતિના કન્વીનર, સહ કન્વીનર, કેડીવાયએસ સમિતિના કન્વીનર, સહ કન્વીનર તથા જિલ્લાની તમામ તાલુકા શહેરની સમિતિઓના કન્વીનર અને સહ કન્વીનર તથા લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ, આગેવાનો, યુવાનો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અગિયાર જુલાઈના દિવસે ખોડલધામના પ્રણેતા શ્રી નરેશભાઈ પટેલનો સાહીઠમો જન્મદિવસ છે. ગુજરાત રાજ્ય સહિત ચેન્નઈ, મુંબઈ અને નૈરોબીમાં પણ નરેશભાઈ પટેલના જન્મદિવસની આજે ઉજવણી થઈ રહેલી છે. દર વર્ષે સામાન્ય રીતે જન્મદિવસ દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હતા, પરંતુ ચાલુ સાલે નરેશભાઈના સાહીઠમા જન્મદિવસ નિમિત્તે મનોદિવ્યાંગ બાળકો સાથે ભાઈશ્રીનો જન્મદિવસ ઉજવીએ એવું નક્કી કરવામાં આવ્યું છે. જેથી ટોટલ પંચ્યાસી જેટલા સ્થળોએ આજરોજ નરેશભાઈના જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ બાળકો સાથે કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિ પરિવાર દ્વારા પણ આજે ભરૂચની કલરવ સ્કૂલ અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે પણ મનોદિવ્યાંગ બાળકો સાથે ભોજન, ફ્રૂટ વિતરણ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવનાર છે.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સસ્તા દારૂને મોંઘી બોટલોમાં ભરીને વેચવાના કૌભાંડનો પર્દાફાશ કરી એક આરોપીને ઝડપી પાડ્યો છે. એક હજાર રૂપિયાના ચાર પાઉચમાંથી આખી બોટલ ભરી બુટલેગરને બે હજારથી વધુના ભાવે વેચવામાં આવતો હોવાનો ખુલાસો આરોપીની પૂછપરછમાં થયો છે. શીતલ સર્કલ નજીક આવેલ સીઆર ચેમ્બર્સ કોમ્પ્લેક્સમાં પાછળ બીજા માળે લોબીમાં અગાઉ વિદેશી દારૂની હેરાફેરીમાં પકડાયેલ દીપક ઉર્ફે બોબી વિરાસ સસ્તા ભાવના વિદેશી દારૂના પાઉચ લાવી તેની નામાંકિત વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલોમાં ભરી અને વેચાણ કરે છે તેવી બાતમી એલસીબીના પીએસઆઈ દીપસિંહ તુવરને મળી હતી. પોલીસે દરોડા પાડતા વિદેશી દારૂના પાઉચ અને બોટલ નંગ ત્રણસો ત્રેપન મળી આવી હતી. આરોપી દીપક વિરાસ એક હજારની કિંમતના ચાર પાઉચ અને પાણીની મદદથી દારૂ બ્રાન્ડેડ બોટલમાં ભરતો હતો. આ બોટલોને બુટલેગરોને બે હજારથી વધારેની કિંમતમાં વેચતો હતો. આરોપીની પૂછપરછ કરવામાં આવતા તે ટ્રેનમાં સિંગચણા વેચનાર રાજુ વાઘરી સુરતથી ભંગારની દુકાનમાંથી ખાલી બોટલો, સ્ટીકર્સ તથા અન્ય સામગ્રીઓ લાવી આપતો હોવાની કબૂલાત કરી હતી. બ્રાન્ડેડ બોટલમાં પાઉચનો દારૂ ભરવામાં આવતો હતો. આ રીતે તૈયાર થયેલ બોટલો સલમાન, કૃપેશ શંકર કહાર તથા અનીસ રાણાને વેચાણ કરતો હતો. પોલીસે કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં રાજુ વાઘરી, કૃપેશ કહાર, અનીસ રાણા અને સલમાનને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસે ગુપ્ત બાતમીના આધારે જૂની સિવિલ વિસ્તારમાં રેડ કરીને ગાંજાની હેરાફેરીમાં સંડોવાયેલા એક શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ગાંજો વજન અઠ્ઠાવીસ પોઈન્ટ છ ગ્રામની કિંમત રૂપિયા બાવીસ હજાર બસો છોતેરનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલ જૂની સિવિલ હોસ્પિટલમાં ગાંજાનું વેચાણ થાય છે તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે ભરૂચ બી ડિવિઝનના પીઆઈ વી એસ વણઝારાના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર એ યુ દિવાનના નેતૃત્વમાં શહેર બી ડિવિઝન પોલીસ સ્ટાફ અને લાલ બજાર ચોકીની ટીમે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જૂની સિવિલ વિસ્તારમાં રહેતો રફીક આઝાદ અલી દિવાન તેના નિવાસસ્થાને ગાંજાનો જથ્થો રાખી તેનું વેચાણ કરે છે. આ બાબતે પોલીસ ટીમે ત્વરિત રેડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ ટીમ જ્યારે જૂની સિવિલ ફિરદોસ એપાર્ટમેન્ટની નજીક પહોંચી ત્યારે રફીક આઝાદ અલી દિવાન, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેવાસી જૂની સિવિલ, ખોડિયાર માતાજી મંદિર પાસે, ભરૂચને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેની પાસે ગાંજાનો જથ્થો હોવાનું કબૂલાત કરતા તેના ખિસ્સામાંથી બે ગાંજાની પડીકીઓ મળી હતી. પોલીસે તેની પાસેથી પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો વજન અઠ્યાવીસ પોઈન્ટ છ ગ્રામ, અન્ય મુદ્દામાલ મળી બાવીસ હજાર બસો છ્યાસીનો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે અન્ય આરોપી અલ્તાફ ઉર્ફે ખપે શેખને વોન્ટેડ જાહેર કર્યો છે. શહેરમાં માનવતા અને જીવદયાનું ઉદાહરણ જોવા મળ્યું હતું.
અવી સૈયદ નામના યુવાને પગમાં ગંભીર રીતે ઘાયલ થયેલા નંદી માટે લોકોમાં સહાયની અપીલ કરી અને સમયસર મદદ મળી આવતા નંદીનો જીવ બચાવાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર નંદીનું એક પગ ખરાબ થઈ ગયો હતો અને તે ઘાયલ થઈ ગયું હતું, સતત લોહી વહેતું હતું. એ સમયે અવી સૈયદે ઘટના સ્થળે પહોંચી વિડીયો તથા મેસેજ મારફતે સ્થાનિક લોકોને મદદ માટે અપીલ કરી હતી. અપીલને પ્રતિસાદ મળતા જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી નંદીના પગમાંથી વહેતું લોહી બંધ કરવામાં સફળતા મળતા તેને ખૂબ રાહત મળી હતી. અવી સૈયદની મૂંગા પશુઓ પ્રત્યેની લાગણી, કરુણા અને સતર્કતાથી ફરી એકવાર સાબિત થયું છે કે શહેરમાં આજે પણ એવા યુવાનો છે જેઓ નિષ્કપટ પ્રાણીઓના દુઃખમાં સહાનુભૂતિથી આગળ આવે છે. આ ઘટના શહેરના જીવદયા સંગઠનો અને પશુ પ્રેમીઓ માટે પણ પ્રેરણાદાયક બની છે. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ વિસ્ટેરિયા હેલ્થકેર ખાતે નિર્માણ પામેલ અદ્યતન નર્મદા લાઈફ લાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ રોડ વિસ્ટેરિયા હેલ્થકેર ખાતે એકસો દસ બેડ ધરાવતી સેવાકીય અને રાહત દરે સારવાર કરતી એકમાત્ર અદ્યતન સુવિધાસભર નર્મદા લાઇફલાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધા સાથે રાહત દરે અને નર્મદા પરિક્રમા વાસીઓ માટે વિનામૂલ્યે સારવારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આજરોજ આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે જબલપુર ખાતેના સાંકેતધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિત સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના ધારાસભ્યો તેમજ હોસ્પિટલના સંચાલક જેમીન પટેલ સહિતના સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મા નર્મદાની કૃપાથી નર્મદા કિનારે નર્મદા હોસ્પિટલ, મલ્ટીપર્પઝ હોસ્પિટલ, શ્રી જયમીનભાઈ અને એના સાથીદાર કાર્યકર્તાઓએ સેવા ભાવનાને ઉદ્દેશથી આ હોસ્પિટલ ચાલુ કર્યું છે. આવે રોગી અને જાય નિરોગી એ પ્રકારની ભાવનાથી, સેવા સાધનની કલ્પનાથી, એમની પાસે જે કંઈ પૈસો આવ્યો છે એ પવિત્ર કામમાં વાપરવાની કલ્પનાથી સેવાભાવ એમણે હોસ્પિટલ ચાલુ કર્યું છે. અને બીજો એક આનંદનો દિવસ એવો છે કે હું રાષ્ટ્રીય સંઘનો પ્રચારક છું અને બાસી વર્ષ મને આજે શરૂ થાય છે. તમારો જન્મદિવસની ઉજવણી પણ આ સાથે કરવામાં આવી છે. બંનેનો સુભગ સમન્વય કરીને આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ભારત માતા કી જય.
હાંસોટ તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ જાહેર થયું છે. ત્યારે આજરોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી સરપંચની પણ બિનહરીફ વરણી કરાઈ હતી. હાંસોટ તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ જાહેર થયું છે, ત્યારે ગામનું સુકાન યુવા મહિલાના હાથમાં સોંપવામાં આવ્યું છે.
ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નિશા રાઠોડની વરણી કરવામાં આવી છે. તો ડેપ્યુટી સરપંચની વરણી માટે આજરોજ હાંસોટના નાયબ મામલતદાર ઉર્વશી પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે હિરેન પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હાંસોટ તાલુકા પંચાયતની કારોબારી સમિતિના સભ્ય જયેશ પટેલ, ગામના આગેવાન ભરત પટેલ, અલ્પેશ પટેલ, રમણભાઈ પટેલ, દેવજી રાઠોડ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઇલાવ ગ્રામ પંચાયતના ચૂંટાયેલા નવા સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા સભ્યોને ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ગામની નવી ચૂંટાયેલી બોડીએ ગામના વિકાસના દાવા કર્યા હતા.
ઇલાવ ગામમાં આ વર્ષે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી એમાં સમરસ થયું છે અને સરપંચ તરીકે નિશાબેન રાઠોડ ચૂંટાયેલા છે. આજરોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના દિને ઉપસરપંચની જે ચૂંટણી હતી એની અંદર પણ બિનહરીફ રીતે ગામના હિરેનભાઈ પટેલની વરણી થઈ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. જંબુસર આમોદને જોડતા દાદર બ્રિજની જિલ્લા કલેક્ટર દ્વારા વિઝિટ, ભારે વાહનોની અવરજવર પર રોક. વાલિયાના કોણ ગામ નજીકથી મહિલાનો હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળ્યો. વાલિયા પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચ જિલ્લા હેલ્થ સોસાયટી અને આરોગ્ય શાખા દ્વારા વસ્તી ગણતરી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રેલી દ્વારા જનજાગૃતિ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.